તો મારા વાલા મિત્રો, આપણી પાસે ઘણી વખત કુર્તી લેવા જે લોકો આવતા હોય ને તો એ લોકોનો હંમેશા ક્વેશ્ચન હોય છે, કેમ કે અત્યારનું સિઝન એવું છે ને કે કુર્તીઝ લોકો વધારે પહેરવાનું પ્રિફર કરતા હોય છે. પણ જ્યારે વાત આવે છે કુર્તીની તો બધા એમ જ વિચાર છે, યાર મેડમ કુર્તી તો લઈ લીધી, પણ હવે આની સાથે મેચિંગ બોટમ વેર ગોતવું એ બહુ મોટી વસ્તુ છે. કેમ કે બોટમ વેર સેમ અને સેમ કલરનું, સેમ બોલે કહેવાય ને મટીરિયલનું કે સેમ ચોઇસનું એ લોકોનું મળતું નથી. પણ તમે જોઈ શકો છો કે હું જ્યાં આજે ઊભી છું ત્યાં મારી પાછળ ફૂલ સ્ટોક બોટમ વેરનું છે, એટલે તમે જેટલી પણ કુર્તીઓ અહીંયાથી લઈને જાઓ છો એના બોટમ વેર પણ તમે અહીંયાથી તરત ને તરત ઇન્સ્ટન્ટ પરચેસ કરી શકો છો. એવા બધા બોટમ વેરનું કલેક્શન એક વખત તમને દેખાડવા માટે હું આજનો વિડીયો લઈને આવી છું અને લાસ્ટ સુધી મારા સાથે જોડાયેલા રહો તમે, કેમ કે હું આજે જે બોટમ વેર દેખાડવાની છું ને તમને માર્કેટમાં ક્યાંય નહીં મળે. નમસ્કાર મારા વહાલા મિત્રો, જેમ કે તમને ખબર છે કે હું દર વખતે તમારા માટે નવું ને નવું કલેક્શન લઈને આવું છું. કોઈ વખત ગાઉન, કોઈ વખત લહેંગા, ડ્રેસ મટીરિયલ્સ, ડ્રેસ, કુર્તીઝ, બધી વસ્તુ હું લઈને આવી છું. પણ હું અત્યાર સુધી તમારા માટે નથી લાવી તો એ છે બોટમ વેર. હા, મને ખબર છે અજમેરા ફેશનમાંથી તમે ઘણી વખત બોટમ વેર લઈ ચૂક્યા હશો, લઈને ગયા હશો. મારો એકચ્યુઅલી કોન્સેપ્ટ હતું જ નહીં કે હું બોટમ વેર પર કોઈ વસ્તુ બનાવું, કોઈ વિડીયો બનાવું તમારા માટે, પણ આ મને જરૂર પડી કેમ કે આજે મારા જે કસ્ટમર હતા ને બલ્કમાં ઘણું બધું અહીંયાથી કુર્તીઝનું કલેક્શન લઈ ગયા છે અને એમનું પણ એક જ સવાલ હતું કે મેડમ આપણને કુર્તી તો મળી જાય છે, પણ જ્યારે અમારી પાસે પણ કોઈ પરચેસ કરવા આવે ને તો કહે છે કે અમને કાશ કે અહીંયા બોટમ વેર પણ આની મેચિંગનું સાથે જ મળી જાય ને તો અમારું કામ એકદમ ઇઝી થઈ જાય. ઇઝી કરવા માટે કામ તો જ તો છે અજમેરા. અજમેરા ફેશનમાં તમે જ્યારે વિઝિટ કરો છો તમને A to Z બધી વસ્તુ અહીંયાથી બધા આર્ટિકલ મળી જશે, બધી રેન્જમાં, બધી ડિઝાઇનમાં, બધા કલરમાં. એવા જ અમુક બોટમ વેરના કલેક્શન છે જે હું આજે તમને બતાવવા જઈ રહી છું. બધા અલગ ફેબ્રિક અને અલગ ડિઝાઇન, પેટર્ન, પેન્ટ્સ, લેગિન્સ બધું જ છે અહીંયા. તો આપણે આજનું કલેક્શન એક વખત જોઈએ તો આપણે ફર્સ્ટ જોવાના છે લેગિન્સથી સ્ટાર્ટ કરીએ. લેગિન્સમાં તમે જોઈ શકો છો જે રેગ્યુલરમાં ચાલતી હોય છે લાઇક્રા લેગિન્સ. આ નાની વયની જે છોકરીઓ હોય ને એ લોકો વધારે પસંદ કરતા હોય છે. લાઇક્રા પછી આપણી પાસે કોટન, હોઝિયરી બધા જ મટીરિયલની છે. તમે જોઈ શકો છો આની ફિટિંગ પણ જે રહેવાની છે ખૂબ જ સુંદર, આ તમને પ્રોપર સ્કિન ફિટિંગ્સમાં રહેવાની છે. આ સિવાય આપણી પાસે ઘણું બધું મટીરિયલ છે. આ આના કલર્સ છે, કલર્સ તમે જોઈ શકો છો. જે કલર્સ તમને કદાચ માર્કેટમાં નહીં મળે ને એ બધા કલર તમને અહીંયા મળી જવાના છે. કેમ કે આ રેડ છે, પિંક છે, આ વસ્તુ તો મળી જતી હોય છે, બટ જે આ કહેવાય ને લાઇટ શેડ્સ હોય છે, લાઇટ શેડ્સ તમને અહીંયા મળતા નથી. અને એના લીધે જ તમે અજમેરા ફેશનમાં આવો તો તમારું બધું જે કહેવાય ને કલેક્શન એક જ જગ્યાથી તમને મળી જાય. આ તો હતી લેગિન્સ, બધા કલર અવેલેબલ છે એટલે હું તમને બધા આર્ટિકલ નથી બતાવતી. એ સિવાય આપણે અહીંયા જઈએ થોડુંક તો તમને કહેવાય ને પ્લાઝો, પેન્ટ, સ્ટ્રેટ ફિટિંગ જે તમે કહેતા હો એ ટાઈપની, અને આનું મટીરિયલ અને ડિઝાઇન્સ તમે જોઈ શકો છો કેટલું સુંદર છે. એટલા માટે તમે આ ટાઈપની જે વસ્તુ લેવા માંગતા હો ને તો પણ તમે અહીંયા જરૂરથી વિઝિટ કરજો. પ્રિન્ટેડમાં મળી જશે, પ્રિન્ટેડમાં પણ ટુ શેડ્સ છે. તમે સ્પેશિયલી કુર્તી નહીં લીધી હોય તો પણ આની સાથે તમે પેર કરી શકો છો. આનું કલેક્શન હું તમને બતાવું, આ ટાઈપના તમને આર્ટિકલ્સ મળી જવાના છે, કલર્સ મળી જવાના છે. આ ડિઝાઇન પણ નવી છે, લાઇનિંગ વાળી, આ પણ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. તમે આ વસ્તુને તો જરૂરી નથી કુર્તી પણ શર્ટ સાથે પણ પેર કરો ને તો ખૂબ જ સુંદર લાગે. એ ટાઈપના આર્ટિકલ્સ હું તમારા માટે આ વિડીયોમાં લઈને આવી છું.
લાસ્ટ સુધી મને સ્ક્રીનશોટ લઈને જરૂરથી શેર કરજો અને કમેન્ટ કરજો કે કઈ પેન્ટ્સ કે કયો આર્ટિકલ તમને સૌથી વધારે ગમ્યું છે. આ વસ્તુઓ પણ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે અને ગુજરાતમાં તો સૌથી વધારે, કેમ કે ગુજરાતમાં લોકો પ્રિન્ટેડ પર વધુ જવાનું પસંદ કરતા હોય છે. તો આ ટાઈપના જે કહેવાય ને આર્ટિકલ્સ છે એ પણ તમને અહીંયાથી મળી જવાના છે. અહીંયા બલ્ક ઓર્ડર જ તમારે પ્રેસ કરવાનું છે. પણ અત્યારે બલ્કમાં એવું નથી કે તમે મોટા અમાઉન્ટમાં જ કરો, 15-20 હજાર રૂપિયા પણ હોય તો તમારે પોતાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. કાં તો અલગ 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 કલર્સના જ્યારે તમને જોઈતા હોય ને ત્યારે એક જ બલ્ક પરચેસિંગ કરો તો તમારા ઘણા બધા કલર છે એકમાં જ કવર થઈ જવાના છે. કેમ કે અમારી પાસે 6 થી 8 પીસનો જ બલ્ક હોય છે, જે સેટ હોય છે એટલું જ હોય છે. તમે પેન્ટ જોતા જ રહેજો, મારી વાતમાં ભૂલી નહીં જતા કલેક્શનને. તો આ ટાઈપના કલેક્શન આપણી પાસે ઘણા બધા છે. પેન્ટ્સ છે, સ્ટ્રેટ ફિટિંગ છે, પછી સ્કીન ટાઈટ છે. તો આ ટાઈપના બધા કલેક્શન ટ્રેડિશનલ આ જોઈ શકો છો તમે, ખૂબ જ સુંદર છે. આપણા હલ્દી ફંક્શનમાં પણ પહેર્યું હોય ને એટલું ફાઇન લાગે. સિમ્પલ પ્લેન વ્હાઇટ કુર્તી સાથે પણ એક અલગ જ લુક આપે છે. આ ટાઈપનું તમને અહીંયા બધી જ વસ્તુ છે. રેડીમેડમાં ડ્રેસ સાથે આવતી હોય ને એ વસ્તુ તમને અહીંયા સિંગલ બોટમ વેરમાં મળી જવાની છે. તો આ ટાઈપનું જ કલેક્શન જોવા માટે અજમેરા ફેશનના ચેનલ પર તમે જોડાયેલા રહો અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વિડીયોમાં કયા ટાઈપના આર્ટિકલ જોઈએ છે મને કમેન્ટમાં જણાવતા રહેશો. અને કોઈ વસ્તુ છે તમને ગમી હોય, અમારું કોન્ટેક્ટ ડિટેલ્સ આપી છે, એના ઉપર વોટ્સઅપ કાં તો કોલ કરીને તમે અમને જણાવી શકો છો. સ્ક્રીનશોટ લઈને પણ શેર કરી શકો છો જે પર્ટિક્યુલર તમને કોઈ પ્રોડક્ટ જોઈતું હોય તો.